વિસ્તારમાં આવેલી સંતાનગર સોસાયટીમાં અસામાજિક તત્વોનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. તે રાત્રે લગભગ પચીસ થી ત્રીસ અસામાજિક તત્વોનું ટોળું સોસાયટીમાં ઘૂસી ગયું અને શુભમ મિશ્રા નામના યુવક પર છરી વડે હુમલો કર્યો હતો. આ ઘટનાનો સીસીટીવી વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં આ તત્વોની બેફામ હરકતો સ્પષ્ટપણે દેખાઈ રહી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય અને ગભરાટ ફેલાવી દીધો છે અને સ્થાનિક પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે.
સંતાનગર સોસાયટીમાં રહેતા શુભમ મિશ્રા નામના યુવકના ઘરમાં શનિવારે મોડી રાત્રે અચાનક પચીસથી ત્રીસ યુવકોનું ટોળું ઘૂસી ગયું. આ ટોળાએ શુભમ પર અચાનક હુમલો કર્યો અને છરીના સહિતના હથિયારો વડે તેના પર હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે કે આ અસામાજિક તત્વો બેફામ રીતે ઘરમાં ઘૂસીને હંગામો મચાવે છે અને શુભમ પર હુમલો કરે છે. હુમલામાં શુભમને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે અને તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આવી ઘટનાઓ પાંડેસરા વિસ્તારમાં હવે સામાન્ય બની ગઈ છે અને અસામાજિક તત્વોની બેફામ હરકતોને કાબૂમાં લેવા પોલીસ નિષ્ફળ રહી છે. આ ઘટનાનો સીસીટીવી વીડિયો સામે આવ્યો છે, જેમાં આખી ઘટના સ્પષ્ટ રીતે રેકોર્ડ થઈ છે. વિડીયોમાં દેખાય છે કે હથિયારબંધ યુવકો શુભમના ઘરમાં ઘૂસે છે અને તેના પર હુમલો કરે છે. આ ફૂટેજ પોલીસ માટે મહત્વનો પુરાવો બની શકે છે, પરંતુ સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે આવા ફૂટેજ હોવા છતાં પણ પોલીસ આવા ગુનાઓને રોકવામાં નિષ્ફળ રહી છે. પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહેવા છતાં પોલીસની નિષ્ક્રિયતા પર સ્થાનિક રહીશોએ ગંભીર આક્ષેપ કર્યા છે. સંતાનગર સોસાયટીના રહીશોનું કહેવું છે કે આવી ઘટનાઓ વારંવાર બનતી હોવા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. એક રહીશે જણાવ્યું કે અમે પોલીસને વારંવાર ફરિયાદ કરીએ છીએ, પરંતુ દરેક વખતે માત્ર આશ્વાસન જ મળે છે. આવા ગુનાગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો આવી ઘટનાઓ ઘટે. પાંડેસરા પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી હોવાનું જણાવ્યું છે અને સીસીટીવી ફૂટેજના આધારે ગુનેગારોની ઓળખ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. જોકે સ્થાનિક લોકોનું કહેવું છે કે પોલીસની ઢીલી કામગીરીને કારણે અસામાજિક તત્વોનું મનોબળ વધી રહ્યું છે. પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોની ગતિવિધિઓ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. થોડા મહિના પહેલાં પણ આ વિસ્તારમાં વાહનોમાં આગ ચંપી અને તોડફોડની ઘટનાઓ સામે આવી હતી. ગયા વર્ષે ઉધના વિસ્તારમાં અસામાજિક તત્વોએ સોળ વાહનો સળગાવી દીધા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આવી ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે પાંડેસરા અને આસપાસના વિસ્તારોમાં ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે.
मेरा नाम शुभम मिश्रा है। मैं रहना पांडेसरा पुलिस कॉलोनी पे है। कल रात में मेरे घर पे कुछ लोग आ गए और पता नहीं कैसा क्या इंस्टाग्राम का रील्स का क्या था, कमेंट का, वो मुझे भी नहीं पता। वो लोग मेरे घर पे आए, सीधा मेरे घर में घुस गए मनीष पांडे करके लड़का था, वो आया मेरे घर। फिर उसके बाद वो लोग ने बातचीत करके सीधा मारना चालू कर दिया और घर में घुस के वो लोग रात में लगभग दस ग्यारह बजे आए थे, साढ़े दस ग्यारह बजे।
आपके घर पे आए थे? कितने बजे रात की बात है? अच्छा,
और वाइफ भी आई मेरी बीच में, क्या है क्या नहीं है। मेरी वाइफ प्रेग्नेंट है, नौवा महीना चल रहा है उसका। वो लोग उसको भी धक्का वक्का मार दिए। मम्मी आई बीच में तो उनको भी धक्का मार दिया। वो लोग मुझे पता नहीं कौन से सामान से मुझे ये लोग मारना चालू कर दिए और जानलेवा पूरा हमला कर दिया। मेरे हाथ पे लगा हुआ है, मेरे सिर पे बारह एक टाका आए हैं और कमर में लगी हुई है।
कमर में लगी हुई है।
हाँ,
आप लोग उनको जानते हो?
एक मनीष पांडे करके लड़का था, उसको वो है और बाकी उसके साथ में और कौन है वो मुझे नहीं पता। उसके साथ में और पच्चीस तीस लोग थे लगभग। पूरा सी सी टी वी कैमरे का वीडियो है पूरा।
क्या चाहते हो आप? क्या चाहते हो आप?
मैं तो खाली प्रशासन से यही चाहता हूँ कि न्याय मिले और जो मेरे साथ हो रहा है वो अब किसी के साथ ना हो।
मेरा नाम मनोज मिश्रा है सर। कल मैं कल मैं रात में लगभग साढ़े नौ बजे अपनी ड्यूटी से आया कंपनी से, तो यहाँ आया तो मालूम पड़ा बीस पच्चीस लड़के आए हैं।
क्या हुआ?
हमारे लड़के से कुछ क्या कमेंट वमेंट होता था मुझे इतना आइडिया नहीं है मोबाइल का। और मैं उनको बैठा करके पूछने लगा, भाई क्या हुआ है, क्यों ऐसे झगड़ा कर रहे हो आप लोग? ये लोग सुनने के लिए तैयार ही नहीं हुए साहब। हमारी बहू थी, मैं था, मेरी मिसेज थी, मेरा एक लड़का छोटा वाला था। सब लोग खाली समझा रहे हैं भाई कुछ गलती किया। मैं हाथ जोड़ रहा हूँ, भाई मेरा लड़का कुछ गलती किया है तो मैं मानने के लिए तैयार हूँ, मुझे बताओ तो बात क्या है। तो फिर साहब ये लोग चाकू निकाल करके हमारे घर के अंदर हमारी बहू को पेट पे लात मार दी। आज उसका नौवां महीना चल रहा है। हमारे घर के अंदर ये लोग घुस करके चाकू मारे हमारे लड़के को। हम रात में फिर गए पुलिस स्टेशन साथ, वहाँ से फिर सिविल गए। सिविल जाने हमको सुबह पाँच बज गया। आज हमारे लड़के को सात आठ की दस टाका लगा है, तो देखे नहीं है, वो सिविल का report ही बता पाएगा। इस टाइप के अराजक तत्व गुंडे घूम रहे हैं साहब पांडेसरा के अंदर। और मैं ये प्रशासन से यही अनुरोध करूंगा कि ये चीज आगे न होए और लोगों को समझाया जाए या उनको पकड़ करके उनको दंडित किया जाए। साहब ने तो ये लोग इतना आतंक फान के रखे हैं कि अच्छे व्यक्ति को जीना हराम कर दिए हैं सब। ऐसे लोग यहाँ पड़े हैं, बीस पच्चीस लोग हैं जो काफिला निकालते हैं, सौ सौ गाड़ी का एक एक साथ पचास पचास गाड़ी लेके चलते हैं, किसी को कुछ सुनते ही नहीं है।
आप उन्हें पहचानते हो जो लोग आए थे?
वही एक आध मनीष को जिससे मैं बात कर रहा था उसी में पहचानता हूँ, बाकी साहब कौन सा मैं तो पहचानता है। मैं सुबह निकल जाता हूँ, शाम को घर आता हूँ।
ठीक।
ना मेरा जीवन में कभी आज तक एक भी कंप्लेन है पुलिस स्टेशन के अंदर, और ना मैं इस टाइप का आदमी हूँ साहब। हमारा परिवार तो इस टाइप का नहीं है। क्या गलती किया लड़का मेरा, कितना नहीं किया, वो मैं खुद ही माफी मांग रहा था। इसके बाद ये लोग चाकू मार रहे हैं आके।
સંતાનગર સોસાયટીના રહીશોએ પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્રને આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. રહીશોનું કહેવું છે કે વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવું જોઈએ અને સીસીટીવી કેમેરાઓની સંખ્યામાં વધારો કરવો જોઈએ. એક રહીશે કહ્યું કે અમે અમારા બાળકો અને પરિવારની સુરક્ષા માટે ચિંતિત છીએ. જો પોલીસ આવા ગુનેગારોને પકડીને સખત સજા નહીં કરે તો આવી ઘટનાઓ ચાલુ રહેશે.